મતદારોએ પોતપોતાની આસ્થા પ્રમાણે જે અમારા ટેકેદારો હતા એ તમામ પ્રકારના ચઢાણ હોવાથી ક્યાંક ને ક્યાંક એ પોતે તો મહેનત કરતા હતા પણ જ્યાં એમની આસ્થા હતી ત્યાં એમણે માનતાઓ પણ રાખેલી ને ચૂંટણી પધ્યા પછી આપણે દરેક ગામોની અંદર આપણને જાણવા મળે કે આ ગામની અંદર આટલા ફરજી વોટ કરાવ્યા આ ગામની અંદર કોંગ્રેસ વિચાર વિચારધારાવાળા પરિવાર ઓછા હોવાથી એમના મત ના થવા દીધા ને એમને બદલે ભાજપના લોકોએ મતદાન કરી દીધા આવી અનેક ફરિયાદો આવી ત્યારે હું હવે ચોક્કસ કહીશ કે શ્રદ્ધા પણ એક અતૂટ આશીર્વાદ પણ દેવોના મળ્યા છે એનું કારણ કે આટલા સંસાધનો અમે આટલું ખોટું કરવા છતાં એ જ્યારે એમનો અહંકાર હાર્યો છે એમનો લોકશાહી કરવા માટેની મર્ડર કરવા માટેની સિસ્ટમ હતી લોકશાહીનું ઘણું દબાવવા માટેની કોશિશ હતી એ ક્યાંક ને ક્યાંક કુદરતે એમને હારી આપી નથી ત્યારે હું ફરી બનાસકાંઠાની જનતાનો આભાર માનું આ આલમ છતી કોમનો આભાર માનું આજે પ્રતાપજી અને એમના પરિવારે અહીંયા જોખડું રાખીને એટલો ઉત્સાહ ઉમંગ કે ચૂંટણીના દિવસે જેટલો જશ્ન ના મનાવે એટલો ફટાકડા ફૂલ ગુલાબ પેટા સાલું અને અનેક પ્રકારના જે એક સ્વાગત કરવા માટેની જે પરંપરાઓ છે એ તમામ પરંપરાઓને ધ્યાનમાં રાખીને અમારા આગેવાનોનું સન્માન કર્યું અમારું સન્માન કર્યું સૌ શહેર સંબંધીને હાજર રાખ્યા એમનો પરિવારનો પણ આભાર ને બનાસકાંઠાની જનતાએ અમને આશીર્વાદ આપ્યા છે પાંચ વર્ષ બનાસકાંઠાની જનતાનો ઋણ ઉતારવા માટેના અમે પ્રયત્નો કરીશું જેટલા પણ પડકારો છે એ પડકારો જે પ્રકારે જે વિસ્તારની જે માગણીઓ છે એ માગણીઓ તંત્ર સુધી પહોંચાડી અને લોકોને ન્યાય અપાવવાનું કામ કરશે બનાસકાંઠાના વિવિધ તાલુકાઓના વિવિધ પ્રશ્નો છે ચોવીસ તારીખે તમામ સાંસદ સભ્યોની શપથવિધિ છે એના પછી આ ચોમાસું સત્ર છે એમાં ખેતી માટે સિંચાઈનું પાણી હોય એજ્યુકેશનની વાત હોય આરોગ્યની વાત હોય શિક્ષણની વાત હોય અને સ્થાનિક રોજગારની મહિલાઓની સુરક્ષા માટેની ને વર્ષોથી આપણે એમ માન્યું હતું કે દેશના વડાપ્રધાન ગુજરાતી છે ને ગુજરાતને ન્યાય મળશે અને ક્યાંક એવા પ્રોજેક્ટો આપશે કંઈક એવી લાણી આપશે કે આપણાને ઉત્તર ગુજરાત તરીકે ગુજરાત તરીકે ગૌરવ લેવાનું થાય પણ એ પૈકીનું કાંઈ થયું નથી ત્યારે બનાસકાંડા બનાસકાંડાની જનતા હોય કે સમગ્ર દેશની જનતા હોય એક મજબૂત વિરોધ પક્ષની ભૂમિકામાં અમને મૂક્યા છે ત્યારે વિરોધ પક્ષ તરીકે લોકોનો અવાજ એ સરકાર સુધી પહોંચાડીને લોકોને ઉપયોગી થાય એવા કાર્યો કરવાના પ્રયત્નો કરે ચૂંટણી બાદ વધારે હંમેશા બેન અને દીકરી દીકરીને વહુવર એ બધે જ એક જ આ દિયોદર તાલુકો એવો છે કે મારા સાસરાનો તાલુકો હોવાથી મેં નર્મ ભાવે એમને કીધું કે જિલ્લો તો મને બેન તરીકે કહે છે પણ હું તમને બેન તરીકે નહીં પણ એક તમારી વધુ તરીકે ઘણા વર્ષો પછી અઢાર વર્ષે અહીં ચૂંટણી લડવા માટે આવીશું તો મારી પાસે જુવારામાં તમારી પાસે મારે કાંઈ નહીં માગવું પણ એક વોટ આપીને એક જુવારું આપજો જે આપણી સંસ્કૃતિ કે ભાઈઓ ભાગે પડતી મિલકત આપવી પડે અને એ પૈકીનું ઋણ એ દિયોદરની જનતાએ મારામાં મારા માટે ચૂક્યું છે એમને માગ્યું એના કરતાં અનેક ગણું આપ્યું છે એમનો આભાર માનું છું અને એક પરિવારની